તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે વીરુભાઈને. વિડીયો અંદર ગાયની ટોટલ માહિતી આપી દઈશ. સાવ ઓછી કિંમતની અંદર ગાય વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આ ગાય વેચવાની છે, ઓનર છે વીરુભાઈ. ગીરકોસ ગાય છે અને વેતરની વાત કરું, બીજા વેતરની અંદર ગાય છે અને અત્યારે ત્રણ ત્રણ લીટર દૂધ આપે છે. આખા દિવસનું છ લીટર જેવું દૂધ આપે છે અને આ ગાય વીસ દિવસની ગાભણ છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ગાયના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બીજું વેતર, વીસ દિવસની ગાભણ, ત્રણ ત્રણ લીટર દૂધ, કિંમત માત્ર ચોવીસ હજાર, તે પણ અંદાજિત કિંમત છે. હજુ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો તળાજા, જિલ્લો છે ભાવનગર અને ગામ મોટા ઘાણા ગામે જોવા મળશે. ગાય લેવી હોય વીરુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. વીરુભાઈના નેવું છ તાઉતેર વાળા નંબર પર કોલ કરી ગાયની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.